આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાતની એકસો સત્યાવીસમી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. રાજકોટ દિલ્હી વચ્ચે એક સાથે નવી બે ફ્લાઇટનો આજથી પ્રારંભ. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી આજે પદગ્રહણ કરશે. રાજ્યમાં છપ્પન તાલુકામાં વરસાદ, સૌથી વધુ નવસારીમાં છ ઇંચ જેટલો ધોધમાર વરસાદ. અને તહેવારો દરમિયાન રાજકોટના પ્રાણી સંગ્રહાલયની સાહીઠ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો સત્યાવીસમી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આજે રાત્રે આઠ વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આજના લાભ પાંચમના પર્વથી રાજકોટ અને દિલ્હી વચ્ચે એક સાથે બે નવી ફ્લાઇટનો પ્રારંભ થશે. આજથી શરૂ થનારી પ્રથમ ફ્લાઇટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દિલ્હીથી રાજકોટનો પ્રવાસ કરશે. સાંભળીએ એક અહેવાલ.
રાજકોટ અને દિલ્હી વચ્ચે એર ઇન્ડિયા અને ઇન્ડિગોની એમ કુલ બે નવી ફ્લાઇટ આજથી શરૂ થશે. આ નવી હવાઈ સેવા અંતર્ગત એર ઇન્ડિયાની પ્રથમ ફ્લાઇટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દિલ્હીથી રાજકોટ આવશે. નવી હવાઈ સુવિધાથી સ્થાનિક વેપાર ઉદ્યોગને ગતિ મળશે, તેમજ સૌરાષ્ટ્રના પ્રવાસીઓ માટે એર ઇન્ડિયા અને ઇન્ડિગો દ્વારા નવી ફ્લાઇટ શરૂ થતાં હવે લોકોને મોટી રાહત અનુભવાશે. એર ઇન્ડિયાની ફ્લાઇટ અઠવાડિયામાં બુધવાર સિવાય તમામ દિવસ એટલે કે અઠવાડિયામાં છ દિવસ સવારે ઉડાન ભરશે તથા ઇન્ડિગોની ફ્લાઇટ દરરોજ ઉડાન ભરશે. સૌરાષ્ટ્રમાં સોમનાથ, પોરબંદર અને દ્વારકા જેવા મોટા આસ્થાના કેન્દ્રો આવેલા છે. વળી સૌરાષ્ટ્ર ખાસ કરીને રાજકોટ, જામનગર મોટા ઉદ્યોગનું કેન્દ્ર છે. બે નવી ફ્લાઇટ સેવાથી સૌરાષ્ટ્ર ક્ષેત્રના પ્રવાસનને ખૂબ મોટો વેગ મળશે. કનેક્ટિવિટી સુદૃઢ થતા વેપાર રોજગારને પણ ગતિ મળશે તેવી આશા સેવાઈ રહી છે. સંસ્કૃતિ ભુંડિયા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી અને પોરબંદર લોકસભા મતવિસ્તારના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા આજે રાજકોટ અને પોરબંદરની મુલાકાત લેશે. દિવાળી નિમિત્તે તેઓ સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. શ્રી માંડવિયા બપોરે એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ઉપલેટા રાજકોટ ખાતે તેમના સાંસદ કાર્યાલય ગોરસ ખાતે સ્થાનિક લોકો અને કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. ત્યારબાદ પોરબંદરની doctor we are Godhaniya college ખાતે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધી સ્નેહ સંમેલનમાં હાજરી આપશે.
મંત્રીમંડળની પુનઃરચના થતાં પ્રવીણ માળીનો રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, પરિવહન અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી તરીકે સમાવેશ કરાયો છે. તેઓ આજે તેમનો કાર્યભાર ગાંધીનગર સ્થિત સ્વર્ણિમ સંકુલ બે ખાતે સંભાળશે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. દિવાળીના તહેવારો પૂર્ણ થતાં જ રાજ્યના કેટલાક સ્થળોએ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે સવારના છ વાગ્યાથી આજે મળસ્કે સવારના ચાર વાગ્યા સુધીમાં છપ્પન તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ નવસારીમાં છ ઇંચ કરતાં વધુ, વલસાડના ઉમરગામમાં અને ગીર સોમનાથના સુત્રાપાડામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. હવામાન વિભાગ દ્વારા આજથી ચાર દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે ભાવનગર, બોટાદ, અમરેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ, જ્યારે અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી, Ahmedabad, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર રામાશ્રય યાદવે જણાવ્યું હતું.
आने वाले सात दिनों के लिए फोरकास्ट की बात करेंगे तो उसमें gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो हैवी रेनफॉल वार्निंग के लिए आने वाले चार दिनों के लिए gujarat रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है। सौराष्ट्र में जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है भावनगर, अमरेली और बोटाद डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा सौराष्ट्र के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें हैवी रेनफॉल की वार्निंग है और साउथ gujarat के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें हैवी रेनफॉल की वार्निंग है। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले चार दिनों के लिए थंडरस्टॉर्म की वार्निंग है, जिसमें विंड की स्पीड थर्टी से फोर्टी किलोमीटर पर आवर के आसपास रहने का पूर्वानुमान है।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. નૂતન વર્ષ નિમિત્તે કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને ભાવનગર ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો. આ પ્રસંગે કાર્યકરો અને નગરજનોને શુભેચ્છા પાઠવવામાં આવી. વાવથરાદ જિલ્લાના ગોસણ ગામે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. તહેવારો દરમિયાન રાજકોટના પ્રદ્યુમન પાર્કમાં સહેલાણીઓનો ધસારો જોવા મળ્યો. નવા વર્ષના દિવસથી આજ સુધી લગભગ સાહીઠ હજાર જેટલા સહેલાણીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે. સહેલાણીઓને મોટા પ્રમાણમાં લીધેલી મુલાકાતને પગલે રાજકોટ મહાનગરપાલિકાને અગિયાર લાખ પચાસ હજારથી વધુની આવક થઈ હોવાનું પ્રાણી સંગ્રહાલયના સંચાલક આર કે હિરપરાએ જણાવ્યું.
જુદી જુદી પાસઠ પ્રજાતિઓના પાંચસો ને નેવું પણ વધારે પ્રાણી પક્ષીઓ મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવેલા છે. મુલાકાતીઓમાં હું સંખ્યાની વાત કરું તો છેલ્લા દિવાળીનો તહેવાર છે એટલે છેલ્લા ચાર દિવસની અંદર જ ત્રેપન હજારથી પણ વધારે મુલાકાતીઓ જૂની મુલાકાત લઈ ચૂક્યા છે અને આ દિવાળીનો તહેવાર પૂર્ણ થતા સાઠ હજારથી પણ વધારે મુલાકાતીઓ ઝૂ ખાતે પધારશે અને રાજકોટ મહાનગરપાલિકાને છેલ્લા ચાર દિવસની અંદર જ સાડા અગિયાર લાખની આવક થઈ ચૂકી છે.
એકતાનગર ખાતે આગામી તારીખ ત્રીસ અને એકત્રીસમી ઓક્ટોબરના રોજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે પ્રધાનમંત્રી narendra modiની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થશે. આ ઉજવણી બાદ ભારત પર્વ પણ એકથી પંદર નવેમ્બર સુધી યોજાશે. ભારત પર્વની ઉજવણીની તૈયારીઓ અંગે સમીક્ષા અર્થે gujarat પ્રવાસન નિગમના સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં શનિવારે વહીવટી સંકુલ એકતાનગર કોન્ફરન્સ હોલમાં બેઠક યોજાઈ. આ બેઠક પૂર્વે સચિવે એકતાનગરના કોયારી ગરુડેશ્વર મામલતદાર કચેરી પાસે અન્ય જિલ્લામાંથી એકતા દિવસની ઉજવણીમાં સામેલ થનારા નાગરિકો, દર્શકો, આમંત્રિત ફરજ પરના અધિકારી કર્મચારીઓ માટે બનાવેલા વિવિધ ડોમ, તેમના માટે રહેવા જમવાની વિવિધ વ્યવસ્થાઓ અને મામલતદાર કચેરીની સામે ઊભા કરાઈ રહેલા કંટ્રોલ રૂમો, જંગલ સફારી પાર્કની સામે બનાવેલા ક્રાફ્ટ અને ફૂડ સ્ટોલ એરિયાની મુલાકાત લીધી હતી. Ahmedabadમાં Suryakiran aerobatic air show Sabarmati riverfront પર આજે યોજાનારો હતો, જેને રદ કરવામાં આવ્યો છે. હવે આગામી એકત્રીસમી ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એર શો યોજાશે. વાયુસેના દ્વારા gujaratમાં ચોવીસમી ઓક્ટોબરે મહેસાણામાં તેમજ છવ્વીસમી ઓક્ટોબરે Ahmedabadમાં એર શોનું આયોજન કરાયું હતું, જેમાં મહેસાણામાં સફળતાપૂર્વક એર શો યોજાયો હતો. આ એર શોના રોમાંચને મોટી સંખ્યામાં લોકોએ માણ્યો હતો. શક્તિપીઠ અંબાજી ખાતે દિવાળી દરમિયાન ભક્તોનું માનવ મહેરામણ જોવા મળી રહ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને દર્શન માટેની વ્યવસ્થા સાથે યાત્રાળુ માટે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરાઈ છે તેમ અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું.
વર્ષ બાદ મંદિરમાં ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. ભીડ છે, પણ ભીડમાં પણ શાંતિપૂર્ણ રીતે દર્શન થાય એ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભોજનાલય મંદિર ટ્રસ્ટનું જે અન્ન ક્ષેત્ર ચાલે છે એમાં પણ અઢીથી ત્રણ લાખ લોકોએ આ ભોજનનો લાભ લીધો છે અને અઢીસો થી વધારે ધજાઓ આ મંદિરના શિખર ઉપર આ દિવસોમાં ચડાવવામાં આવી છે.
Ahmedabad સહિત વડોદરા અને સુરત રેલવે સ્ટેશનો ઉપરથી વિશેષ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. રેલવે સ્ટેશનો ઉપર સીસીટીવી અને પ્રાથમિક જરૂરિયાતોની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર વિવેક કુમાર ગુપ્તાએ જણાવ્યું હતું.
સ્પેશિયલ ટ્રેન્સ ઓન ડિમાન્ડ हम चला रहे हैं, अनरिजर्व ट्रेन ऑन डिमांड चला रहे हैं। जैसे ही हमारे पास यात्रियों की संख्या सफिशिएंट होती है, ट्रेन का प्लेसमेंट किया जाता है और इसी प्लेटफॉर्म नंबर आठ से ट्रेन का संचालन Ahmedabad से पूर्वी दिशा की तरफ यूपी और बिहार के लिए किया जाएगा। स्टेशन की बात करें तो Ahmedabad एरिया में जैसे मैंने बताया, Ahmedabad, साबरमती और असरवा, ये तीन स्टेशन हम लोगों ने आइडेंटिफाई किए हैं जहां स्पेशल ट्रेन चला जा रही है। उसके अलावा बड़ोदरा डिवीजन में बड़ौदा स्टेशन, अंकलेश्वर, भरूच, प्रतापनगर, उन स्टेशन पे हमें स्पेशल ट्रेन गुजरती हैं और वहां से यात्री बैठते हैं। सूरत, उधना, वापी, वलसाड, इसी तरह बांद्रा टर्मिनस एंड मुंबई सेंट्रल, इन सभी स्टेशन पे इस तरह के होल्डिंग एरिया व्यवस्था किया गया है। सी सी टी वी लगाए गए हैं और लाइव फीड के साथ इन यात्रियों के कोई परेशानी नहीं हो, इसकी मॉनिटरिंग की जा रही है।
શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ ગઈકાલે જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર આવેલ અંબાજી માતાના દર્શન કર્યા. ઉડનખટોલાની સવારી કરી મંત્રીએ અંબાજી મંદિર પહોંચ્યા અને માના દર્શન કરી રાષ્ટ્ર વિકાસની પ્રાર્થના કરી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાતની એકસો સત્યાવીસમી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. રાજકોટ દિલ્હી વચ્ચે એક સાથે નવી બે ફ્લાઇટનો આજથી પ્રારંભ. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી આજે પદગ્રહણ કરશે. રાજ્યમાં છપ્પન તાલુકામાં વરસાદ, સૌથી વધુ નવસારીમાં છ ઇંચ જેટલો ધોધમાર વરસાદ. અને તહેવારો દરમિયાન રાજકોટના પ્રાણી સંગ્રહાલયની સાહીઠ હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.